રામ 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 રામ. રામ. મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ. રામ. મારા વાલા ભક્તોના મારા ખૂબ જાજા રામ. મારા નવા આયેલા ભાવિ ભક્તોના મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ. કદાચ કદાચ ફરી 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 થાક્યા હોય, હે, અને ક્યાંય તમને શેડો ના મળ્યો હોય અને કદાચ મારા પ્રત્યે કદાચ તમને હેત લાગ્યો હોય અને મારા શરણમાં આવ્યા હોય તો મારો નારાયણ તમને જરૂર સતનો માર્ગ બતાવશે. આવા મારા મેલડીના ખૂબ જાજા રામ. અસલ પરમારની બેટીની ઉગતાની મેલડી હો. અસલ પરમારની બેટીની ધર્મ માતા શું રામ. એટલે કદાચ મારા પારે આવી પા ભૂલી ગયા, પછી પાહા મારી પ્રેરણા થઈ અને પાહા પાછા આયા, એને મારા મેલડીના ખૂબ જાજા રામ છે. જગતમાં ગાડા સત્યની વાત બતાવવા વાળી માતા છું. સત્ય બાર હું માતા હેડી નહીં હો. મારો દરબાર હંમેશ માટે ખુલ્લો છે, કોઈના માટે બંધ નથી. પણ મારા દીકરાઓ, તમે જો કદાચ મારા શબ્દોનું પાલન ના કરો, મારા ભાવિકો તમે મારા શબ્દોનું પાલન ના કરો અને તમારા 6 મહિના મારા પારે આવેલા બગડે ને, એ મને માતાને દુઃખ લાગે છે. એટલે હું કહું છું, ભલે મારા પારે 5 ભાવિક હશે પણ વાતમાં ઊભા રહે એવા હોય ને એ રહેજો. કાલ તમે મને માતાને એવું ના કહેતા કે માં હજુ આટલો સમય થયો ને ચમ મારે આવું થયું, હે? પણ ક્યાંક તમારી ભૂલ હશે, મારામાં ભૂલ નહીં હોય, નહીં હોય તમારી માતામાં ભૂલ, જગતની અંદર નહીં હોય તમારી માતાની અંદર ભૂલ, ભૂલ તમારામાં જ હશે ક્યાંક તમે ભટકો છો. હું માતા ભટકતી નહીં કે તમારું દેવય ભટકતું નહીં. એ તો એક જગ્યાએ બેસી ગયું છે, એક ઠેકાણે બેસી રહ્યું છે અને રામનું ભજન કરે છે તો કાલ મારી વસ્તી મારી સામું જોશે, કાલ મારી વસ્તી મારી સામું જોશે, કાલ કોઈક એવો મારો દીકરો મારો નારાયણ મોકલશે તો કાલ મારો દીકરો મને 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 મા કહીને બોલાવશે, એવી એક આશ રાખીને બેસી રહ્યું છે. હે, એક દેવ તમારું એવી આસ રાખીને બેહી રહ્યું છે અને તમે એની સામું એના અંતરમાં વળતો લાયા કે માં અમે તારું કાર્ય, તારા કાર્યમાં તમારી માં રાજી થાય, મનાઈ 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 રાજી કરું. અને પછી 2 રવિવાર થાય, 3 રવિવાર થાય અને પછી કે હજુ કેટલું જવાનું? આ પેલો કે લાય 3 મહિના મટાડી દે, ના 15 દાડામાં મટી જાય, હમણાં જ મટી જાય. અને તમે જાઓ અને તમારા 3 મહિના કાર્ય કરેલું આખું ફેંદાઈ જાય. 3 મહિના તમારી માને મેં મનાઈ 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 રાજી કરી હોય અને એક કાર્ય તમે એવું કરો, તમારી માતા નારાજ થઈને બેસી જાય. એટલે હું કહું ને તમારી માને કે ચમ હવે તું કહેતી હતી મેલડી તારી વાત ઉપર ઊભી રહી, મારા દીકરાનું થોડું થોડું ગાડું આગળ ચલાવ્યું તો મારો દીકરો તો કે મારી દીકરી તો હાલ કરી લેવું, બોલ કે શું કરું કે હું મારો ન્યાય ના કરે તો હું માતા બોલું નહીં, મારી વાત ના ઓળખે તો હું માતા બોલું નહીં. એમ તમારા દેવને, તમારા દેવે કાંઈ કોઈનું નહીં લઈ નહીં લીધું, તમારા વડવાએ કોઈનું પડાઈ નહીં લીધું, પણ તમારા દેવને ખાલી એક વાત તો ઓળખો કે તમારી માં શું કહેવા માંગે છે. આજ તો માણસ કહે ને કે કહું એ કરવું પડશે, એટલે તો જેટલા વિચારમાં ચડી જાય માણસ, મારું ઘર મેલવાન કે છે, મારું આ મેલવાન કે છે. અલે આ ગાડા આંખો બંધ કરીને હાથો પાડ, હે આંખો બંધ કરીને હાથો પાડ, તો તારી માને ચિંતા નહીં કે આજ આ મેલાઈ દઈશ તો કાલ મારે બીજું હાલવું પડશે? એ સવાલ તમે ક્યાં કરશો? લે તમારી માં આગળ જ કરશો ને, તો માં તે કીધું ને મેં તો મેલ દીધું, હું શું કરું? એટલે ચિંતા તો એને ઊભી થઈ ને કે મારા દીકરાને હવે મારે હાલવું પડશે. તો એના માલવાની સત્તા હશે તાણ મેલાવતી હશે ને, હે એનામાં સત્તા હશે તાણે ને, કંઈક એને હાલવું હશે તાણે મુકાવે ને, કંઈક મુકાવે તો કંઈક વધારે હાલે, હે અને કંઈક છોડાવે તો એનાથી બમણું અપાવરાવો અપાવરાવો અપાવરાવો. એટલે એવું એવાને હું માતા જરૂરથી કહીશ હો, એવાને હું જરૂરથી કહીશ કે ધીરજ ના હોય તો રહેવા દો, મારા પાડે ખોટા ધક્કા ના ખાશો. કાલ મન માતાને એવું ના કહેતા કે મેલડીને પાડે જ્યાં અમારે કાંઈ થયું નહીં. જે જે મારા શબ્દ અહીં ચાલ્યું છે એના મેં અજવાળા કર્યા છે, કર્યા છે, કર્યા છે. અને બોલીશું કે તારા દુઃખ આવવાનું છે, ધીરજ રાખજે, તો એનું દુઃખ આવ્યું છે. અને બોલીશું કે તારા હવે સુખનો દાડો છે, તો એનું દુઃખ ઉમરે ઊભું રહેવા દીધું નહીં મેં માતાએ હો. એટલે જેને જેને હું બોલીશું ને તો તૂટી ના જતા, હારી ના જતા, મન માતાનું સ્મરણ કરજો.
સ્મરણ કરજો. એ દુઃખ છે ને, એ દુઃખ છે ને એટલે સમજવાનું કે અમારો અહીંયા દુઃખનો અંત છે હો, આ સુખની શરૂઆત છે એવું સમજી લેજો. આ દુઃખ પૂરું થયું, આટલું દુઃખ તમારું પૂરું થયું એટલે એક ખામટું આવી જાય, વેઠી ના એક માણસ. પણ શું કે પાછળ સુખ આલવું છે ને એટલે આ દુઃખ એ ખામટું આપી દીધું છે હો. એટલે આહુડા પાડવાની જરૂર નહીં કે માં ચમ આવું થયું, માં ચમ તું સાંભળતી નહીં, હું સાંભળું છું, હું સાંભળું છું, હું જોઉં છું. ગાડા એક એકની મનની વાત હું જોઉં છું અને જવાબ ના કરું તો હું મેલડી ના કહેવાય હો. બધાની અરજ, બધાની અરજ હું સાંભળું છું, બધાની બધાની એક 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 મારું પાંચ પાંચ વર્ષનું બાળે હોય ને એ મને બેઠું બેઠું મા મા કરતું હોય ને તો હું માતા સાંભળી લઉં છું હો. એટલે એવું ના કોઈ વિચારતા કે માં ક્યારે થશે. ગાડાઓ એક ધીરજ રાખીને બેસી રહેજો. હું માતા એવું નહીં કહેતી ઘર રવિવાર મારા પારે આવો, તમારો સમય મળે ત્યારે આવો, પણ કદાચ મારા શબ્દ કાને પડ્યા હોય તો તમારી માતાની ભક્તિ કરતા રહેજો. હું તમને દર રવિવાર બોલાવવા માંગતી નહીં. એવું વિચારતા નહીં કે માના ત્યાં જઈએ એટલે દર રવિવાર મારે જવું જ પડશે. ના, તમારો સાચો ભાવ હશે, તમારો સાચો મા પ્રત્યેનો ભાવના હશે તો ઘરે બેઠા બેઠા તમે ભજન કરશો ને માતાનું કે મા તારા શરણે અમે આવ્યા છીએ અને બધું તારા ઉપર નાખ્યું છે, અમારી માતાઓને મનાઈ દે, અમારા દુઃખ ક્યાં છે ને કઈ રીતનું છે તો પાર પાડી દે. તો એક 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 વીણી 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 જો કદાચ તમારું તમારા ઘરમાં અને બહારનો જો કદાચ ઝાંપા બહાર ના મૂક્યો તો ગાડા જગતમાં હું મેલડી નહીં હો. પણ આજે સમજ પડી નહીં, આજે કોઈને સમજ પડી નહીં. આજની વસ્તી, આજના જુવાનિયા કોઈને કઈ ખબર ના પડે. કોક કે એટલે કરી નાખ્યું તે કરી નાખ્યું તો કે વારવું પડશે, વારણ કરાવી દીધું. કોક કે આના મૂઠ ચોટ મારી છે, મંત્ર વિદ્યા કરી છે, કે આને વારવું પડશે, વરાઈ નાખ્યા. હવે એને તો ખબર જ ના હોય. તમારી માતા આવું કોણ કે, કોણ ચાલે? એ તો સત્યની વાત કરનારી માતા હોય. એવું નહીં કહેતી ભુવા નહીં જગતમાં, ઘણા સાચા ભુવા પડ્યા છે કે જેને માતાના નામ ઉપર જીવન અર્પણ કરી દીધા છે. એવા માણસો પડ્યા છે હાલે તો પૈસા વગર કંઈક એવા કાર્ય કરી આલે છે. હું કોઈની એવું નહીં કહેતી જગતમાં બધાય ખોટા છે, પણ છે ઘણા માણસો એનાથી સાચા પીસાઈ જાય છે. ઓ ભાઈ, એનાથી સાચા પીસાઈ જાય છે. એટલે જો દૂર દૂરથી ભટકી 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 કેટલા હેરાન થઈ થઈ મારા પારે આવો, મને માતાને દુઃખ લાગે છે. તારું મારા ભાવિકને કોઈ જ્ઞાન આપ્યું નહીં તાણા ને, હે મારા ભાવિકને કોઈ સાચા શબ્દ સમજાયા નહીં તાણા ને. પણ જગતની અંદર ગમે એ હોય, ગમે એ કે, હું માતા કહેતી હોય ને તો જજેને આને આટલો વ્યવહાર કરવાનો છે તોય પૂછવાનું છે ડોહાનો છે માં, જય માતાનો વ્યવહાર છે અને શું ગુનો છે એ મન માતાને જવાબ કરવાનો, તો પછી બીજાની તો વાત દૂરની છે હો. તો કોઈ કહે ને તો આપણે એટલું તો પૂછાય ને કે કઈ ભૂલ છે, કોની ભૂલ છે, હે? આ તો એક શ્રીફળ કીધું હોય તો માં બહાર કરવાનું, અંદર કરવાનું, કોનું કરવું? 50-50 હજાર રૂપિયાના વ્યવહાર કરી નાખે, લાખો રૂપિયાના વ્યવહાર કરી નાખે, અહીંયા ના કહીએ કે ત્યાં વળી ના કહે, બોલાય નહીં અહીંયા. એટલે હું માતા કહું ને, મારી માતા શ્રીફળ કર્યું પણ મને મજા આવી, એટલે પેલા લાખ રૂપિયા આલીને આવ્યા અહીંયા કે ના, હે તો માં અમે તો લાખ રૂપિયા આપી દીધા, અમારે કોઈ ના બન્યું. એટલે આવું દુનિયામાં ચાલે છે, આવું દુનિયામાં ચાલે છે. એટલે હું માતા ચેતવું છું કે એક જગ્યાએ ભક્તિ, હું માતા કાયમ કહું છું, મેં એવું નહીં કીધું કે મારા પ્રત્યે શ્રદ્ધા વિશ્વાસ રાખીને બેસો. તમને જ્યાં મન માનતું હોય, તમારું હૃદય જ્યાં હરખાતું હોય, તમારું મન ગમે તે એક 5 ઈંટની દેરી તમારા ગામમાં હોય, કદાચ એની ઉપર તમારું મન ઠરતું હોય ને તો માં તું કર એ ખરું, તારા શબ્દોથી ચાલવું હોય તો ભરોસો મૂકી દો ને, તો એક દાડો, બે દાડા, એક મહિનો, 2 મહિના, 4 મહિના, 6 મહિના, 12 મહિના અને 13મા મહિને કદાચ એ 5 ઈંટોમાં અવાજ ના થાય તો જગતમાં મેલડી ના કહેવાય હો. એના માટે એટલો શ્રદ્ધા વિશ્વાસ, તું કર એ ખરું. જ્યાં તમે વાત મૂકી દીધી કે માં તું કર એટલે ખરું, અને મારા શરણમાં જેને જેને મૂકી, જો કદાચ એના નાવડા તારવા ના ઉતરું તો જગતમાં હું દેવ ના કહેવાય હો. એટલે આટલો વિચાર કરી લેજો, આટલો વિચાર કરી લેજો, સંકલ્પ કરી લેજો, સંકલ્પ કરી લેજો. નાના મોટા નાના મોટા માંગા માંગા મારી આગળ કરો છો તો હું નિરાશ કરતી નહીં. કંઈક નાના મોટા તમારા કાર્ય કરું છું, કંઈક નાના મોટા કાર્ય કરું છું, એમ કરતાંય મારો ભક્ત મારે રિહાય નહીં, એમ કરતાંય મારો ભક્ત રિહાય નહીં, મારા ભક્તને દુઃખ ના લાગે, મારા ભક્તને દેવ ઉપરથી વિશ્વાસ ના તૂટી જાય, એમ કરીને તમારા નાના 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 કાર્ય કરું છું. પણ હારું હારું અને હારું જ કાર્ય કરું છું. મારો શબ્દ હલેલો, મારું કાર્ય કરાયેલું જગતની કોઈ એવું દેવ ના કહે કે આ ખોટું કાર્ય તમે કર્યું છે.
તમારી માતા એટલી હરખ થઈને વાત કરે છે ને કે એની કોઈ સીમા નહીં. તમારી માતા રાજી થઈને મને કહે છે કે મેલડી તે તો શું કર્યું હે, કે આ વસ્તુ આજે નથી બનાવી ને કાલે નથી બનાવી, પણ તે બનાવેલું છે. એમ એમ મને મને અભિવાદન કરે છે. તાણે હું તમને આટલા શબ્દો આપું છું હો. બાકી તમારે કંઈક એવા માણસો પડ્યા કે મેરે આવે એવા નતા હો, એવા દેવના ડખા કદાચ દૂર કરતી હોય ને તો એ માતા મારું માન રાખે છે હો ભાઈ. અને એ માન એટલે રાખે છે કે તમારો મારા પ્રત્યે તાર બંધાયો છે, મારા પ્રત્યે વિશ્વાસ બંધાયો છે એટલે. બાકી ખાલી ખાલી આટા ફેરા મારવા આવો દેવ કાર્ય કરતું નહીં. એના માટે તો માનતા હો કે માતાને આટલું આલીશ, માતાને શ્રીફળ આપું, મારે આટલું કામ થઈ જાય તો દેવ કરી આલે. ક્યારો ગાડો ક્યારો જો નહીં કરી આલે તો સટકી જશે ને ભટકી જશે અને આને મારા ઉપર ભરોસો ઉઠી જશે. એટલે કરી આલે કે એ બાને કંઈક સતની ગાદીએ સતના નીતિ નિયમ ઉપર ચાલે. ભૂલ કરે ના કરે એની એવું નથી, પણ એ માણસ તોય જીવનની અંદર કંઈ કાર્ય કરે ને તો થોડુંક ડર રહે, સારું આ મારાથી ખોટું ના થઈ જાય, સારું આ તો મેં બહુ વધારે પડતું ખોટું કરી નાખ્યું, એવો થોડો થોડો ડર રહે. આ મગજની અંદર, જીવનની અંદર, હૃદયમાં જેને જેને આવો ડર છે ને, પગલે ડગલે પગલે કે માં મારાથી કોઈનાથી કોઈને કોઈ ખોટું બોલાઈ ના જાય, માં મારાથી કોઈને દુઃખ ના લાગી જાય, આવા દીકરા માને ખૂબ વાલા હોય. આવા દીકરા માને એટલા વાલા હોય કે એની કોઈ સીમા નહીં. તમારા હર ઘડી હર ક્ષણ તમારા કાર્યમાં તમારી જોડે ઊભી રહે માતા, હર ઘડી હર ઘડ. તમે ગમે ત્યાં જતા હોય તમારી એક સાથે ને સાથે તમારી જોડે ને જોડે દેવ હાજર હોય. તમને ક્યાંય ખોટા પડવા દે નહીં, ક્યાંય ભૂલા પડવા દે નહીં. એક વિચાર થવો જોઈએ હો, વિચાર થવો જોઈએ. ભલે ભલે સારું, ફરીને આયેલાના ખૂબ જાજા રામ. તો મારા શબ્દો જે જે ફરીને આયા છે, જે જે આયા છે ફરીને આયા છે, એનો મતલબ એવો કહું છું હો, મારી જોડેથી સમાધાન લઈ, મારું સમાધાન મૂકીને, અડધું સમાધાન મૂકીને કોઈ ભુવા જોડે જઈને આયા હોય ને એનો ખાસ કહું છું, એનો ખૂબ જાજા રામ છે. હવે ઠરી જજો હો, હવે ઠરી જજો તો થોડુંક સારું, તમારા દેવ નારાજ થાય. ચમ કે મેં માતાએ મનાઈ મનાઈને એમને માંડ મનાયા હોય અને એની વાત તોડીને કોઈક બીજો એમ કહે કે આમ તો નાખ્યાવાના છે, હે એટલે તમારા દેવ નારાજ થાય છે. એટલે તમને સમય લાગશે, મન માતાને કોઈ વાંધો નહીં, પણ તમે ને તમે કહેશો કે અમે કેટલા મહિના આવીએ, તો મારા મહિના તમને રાખવાના નહીં, મહિના તમને બોલાવવાના નહીં, વર્ષ સુધી તમને અહીંયા ગાડી લાંબા કરવાના નહીં. મારે તો એક જ આમ છે કે મારો ભાવિક આવે, એનો દુઃખનું સમાધાન મળી જાય ને એ આનંદિત થઈને જતો રહે ને એની માતાના શરણમાં ભક્તિ કરતો થઈ જાય ને એટલે મને આનંદ છે, મને આનંદ છે. પણ બેસાડું હું હર રવિવાર નહીં કહેતી કે બેસાડું એટલે કે તમને દેવની ભક્તિ કરતા, દેવની વાત જાણતા, દેવ શું કહેવા માંગે એની સમજણ આપું છું કે તમારી માતા શું કહેવા માંગે છે. તમે માણસ મુખ્ય બોલે છે, માણસના ઉપર ના જશો, એ શબ્દને ઓળખો. જે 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 બોલે છે ને એના ઉપર ના જશો. તમારી પેઢીમાં, તમારી જગ્યાએ, તમારી પેઢીમાં કોઈ ભુવા હોય, તમારા કાકાના દીકરા હોય, કુટુંબના દીકરા હોય, તો એ એના મુખડા ઉપર ના જશો, એના શબ્દ ઉપર જાઓ. શબ્દને ગ્રહણ કરો, એને ગ્રહણ કરવાની જરૂર નહીં કે એના વર્તન કેવું છે, કે કેવી રીતના રહે છે, કે એના રીત એને ગ્રહણ કરવાની જરૂર નહીં. ખાલી એના શબ્દને ગ્રહણ કરો. ખાલી એના શબ્દને ગ્રહણ કરશો ને તોય તરી જશો. શબ્દ એક એ તમારા દેવનો શબ્દ હોય તો જ નીકળે, અને કોઈ ખોટું તમારું કોઈ કરી જાય નહીં. કારણ કે તમને તમારી મા ઉપર ભરોસો હોય, કોઈ ખોટું ના બોલીએ કે જીભ બંધ કરી દે તમારી માતા, એક શબ્દ બોલવા ના દે હો. આ તો ભ્રમ ઘાલ દીધું હોય કે આ તો રીહમાં બોલ્યો, રીહમાં બોલ્યો, પણ હોય ન્યાય સાચો, કોકે બતાવ્યો હોય વસ્તીના કોઈ કે, પણ આ તો કે યાર જવા દે ને, રીહમાં બોલ્યો હોય. પણ એને એ જ વાત પછી 5 વર્ષ 25 વર્ષ પછી આવે ને તાણ માને, પણ એ પારકી માતા બોલે ને તાણ, પેલી ઘરની બોલીને જઈ હોય ને એ ના માને. હે, તો અમુક તો હાથે કરીને દુઃખ ઊભું કરે છે ને ભાઈ. એટલે બેસી જાઓ, તમારી માના થઈને બેસી જાઓ. કારણ કે માના તમારી માના નહીં થઈ શકો તો જગતની અંદર હું માતાએ તમારું કશું કરી શકીશ નહીં. હું તમારું, તમે મારા પ્રત્યે ભાવ રાખશો, 5 રવિવાર આવશો એટલે હું તમારું અટકેલા કાર્ય થોડા કરી આલીશ, થોડા અટકેલા કાર્ય કરી આલીશ. તો જ્યારે જ્યારે ભીડ પડશે ત્યારે તમે મારી જોડે જ આવશો. હે, તો મને તો તમને મારો હેડો લાગી જશે અને મને તમારો હેત લાગી જશે. હે, પછી કારણોસર તમે ના આવીએ ક્યાં? હે, તો મને તમારી યાદ આવે એટલે હું શું કરું?
તમારે આવી જવાનું.
હે,
તમારી પાસે આવી જવાનું.
પણ એની એ ભક્તિ મારા પ્રત્યેની લગ્ની તમારા ઘરના દેવ આગળ લાગી જઈ હોય ને, એટલે એમાં હું માતા દેખાતી થઈ જાઉં, એમાં હું આશીર્વાદ આલતી થઈ જાઉં હો.
એમાં હું આશીર્વાદ આપતી થઈ ગયો. કારણ કે શક્તિના નામ તો મેં કાયમ નહીં કહેતી કે શક્તિ તો એકની એક જ છે ને, નામ તમે અલગ પાડ્યા છે, જેવા કાર્ય કરે એવા નામ તો તમે અલગ પાડ્યા છે, બાકી તો હું તો છું જ ને. હે, હરેક જગ્યાએ હું જ છું ને, મારી સિવાય કાંઈ ખરું? સૂક્ષ્મ શક્તિ જગતમાં મન માતાને કોઈએ જોઈ નહીં, મન માતાને કોઈએ જોઈ, કોઈએ નહીં જોઈ. બસ ચિત્ર છે કે આવા ચિત્ર આવી માતા હોય, પણ કોઈ એવું કે મેં સાક્ષાત માતાને જોઈ ના. માતા કોઈને દર્શન દીધા હશે તો કોઈને બુટિયા બોકડામાં દીધા હશે, હે, કોઈને આકાશમાં દીધા હશે, કોઈને સૂક્ષ્મ રૂપી દીધા હશે, કોઈને પડદે દીધા હશે, પણ રૂબરૂ કોઈને દર્શન કર્યા ખરા? મારો ચહેરો શું છે, મારો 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 શણગાર શું છે, કોઈએ નહીં જોયું. આ તો જે જે મનુષ્યને લાગ્યું સારું લાગ્યું એ મને આલ્યું અને મેં હરખે લઈ લીધું. હે, તમે તમારા ગુણ આલ્યા તોય મેં લઈ લીધું, તમારા અવગુણો આપ્યા તોય મેં માતાએ હરખે લઈ લીધું. તમને જે ના પસંદ આવ્યું એ મન માતાને મૂકી દીધું તો મેં માતાએ હરખે લઈ લીધું. તમારો ભાવિક આવ્યો છે તો હું એ જ લેવા બેઠી છું. હો, તમારા ખરાબ ખરાબ કર્મોય મારા મારા મારામાં નાખી દો ને તો અડધા તો હું આમ થાય ભાગી નાખું. જો કદાચ તમારા દુઃખ ભાગી શકતી હોય તો તમારા ખરાબ કર્મોય ના ભાગી શકું? ભાગી શકું. તમારા અવગુણો થોડા કંઈ મારામાં નાખી દો ને, હા, તો એ ભાગી નાખું. કંઈક એવા દીકરાઓ હોય, માં બહુ તારા પારે આવું, તારી ભક્તિ કરું છું, માં મન ભક્તિ બહુ કરવી હ, પણ ખબર નહીં શું થાય હ તે મારા કંટ્રોલ થતો નહીં. 2 દાડા થાય, 3 દાડા થાય, અને કંઈક એવી ઈચ્છા થાય તો ના જવાની જગ્યાએ જતો રહું છું અને પાણી પી લેવાય છે. પાણી એટલે ટૂંકમાં વ્યસની. કંઈક એવા દીકરાઓ હોય તો એવું કહેવાય ને કે માં આવું થાય હ, પણ માં તું પ્રેરણા કર ને, આ તું લઈ લે ને, આ પ્રેરણા બંધ કરી દે ને, આવી મને અરજ કરે ને એટલે હું માતા વધારે ટાઈમ ના થવા દઉં. 3 દાડામાં તો એ સીધો દોર થઈ જાય, 3 દાડામાં. પણ એને પોતાને સુધરવાની ભાવના હોવી જોઈએ, એની પોતાની મરજી હોવી જોઈએ. કારણ કે મન ઉપર માયાનો હક છે ને, ત્યાં સુધી લડવું પડે છે માયા ઉપર. માયા જોડે લડત બહુ મોટી છે. સત્યતા ગમે એટલી પેલી એ થાય ને, પણ આ કળિયુગની માયા આવી થઈ જાય ને તો સત્ય ચોખ્ખું આમ દેખાતું હોય ને તો એ માણસ કહે ને કે અસત્ય એ માયા છે, એટલે એ અસત્ય જ થાય.
પણ મારા ચાણા હતા કશું ના રહે, બધું ખાલી થઈ જાય, ચાયનું ના રહે. અને કે હે નાથ હવે શું થશે, તાણ ખબર પડે કે હારું પેલું જ સત્ય હતું, પેલું જ સત્ય હતું એવું થાય. એટલે ખાસ તમને આ સમય મળ્યો છે અને આ જન્મારો મળ્યો છે તો તમારો જન્મારો થોડો સુધારી લેજો. ભગવા પહેરવાની જરૂર નહીં, રાત દાડો ધૂન મંજીરા ગાવાની જરૂર નહીં. એક હૃદય સાફ કરી દો અને માના બની જાઓ અને સમર્પણ કરી દો કે માં અમે તારા, હવે તારા હાચવવાના, ચેમના હાચવવા, શું હાચવવા. કોક તમને કંઈક તમારો વસ્તી મંદિરે બેઠા હોય ને કોઈ એવું બોલી જાય ને, કોઈ દેવ છે આ તો ત્યાં ઊભા હોય એટલે હજારો દેવો, કંઈકના ડખા ના હોય, કોઈના ગુના ના હોય, કોઈના બાપ દાદા ના હોય, મંદિરે ભેગા થાવ ને એટલે એક દેવ ઊભું થાય, એક દેવ ઊભું થાય એટલે ડખો કરાવો, તમને કંઈક બે શબ્દ બોલાવડાવો. એ દેવ બોલાવે, એ માણસ ના બોલતો હોય, એ બોલાવડાવે. એટલે તમે જો સારા જાણકાર મારી ભક્તિવાળા હોય તો ખબર પડી જાય કે આ તો આરું દેવનું માર નહીં બોલવું, રવા દે, નહીં તો હમણાં ચાઈ જશે. અને જેને ખબર ના હોય તરત ઝઘડવાનું ચાલુ કરે, બધું વેર વિખેર થઈ જાય. માતાના પારે કંઈક કાર્ય કરવા બેઠા હોય તો નહીં થઈ જતું એક નાની બાબતમાં, કશી વાત ના હોય પણ એ સમજે નહીં, આ તો દેવ છે, મગજમાં વસી જાય, કંઈ પણ કાર્ય કરાવી દે. એના માટે સમજાવું છું કે એવા કંઈક નાના નાના દેવના પડ્યા હોય એટલે એવું કોઈક બોલી જાય ને કાકા કુટુંબી તો એને મગજમાં લેવું નહીં. અને ખાસ માના મઢડે તો નહીં જ લેવાનું, ભલે ને બોલતો એના મગજ નહીં, પણ મારામાં છે ને એના મગજ નહીં. માના મઢે કોઈ દાડો મગજમાં નહીં લેવાનું. ઘરે આવીને, ઘરે આવ્યા પછી તમારે જે ભાઈની વાત હોય ને એ વાત કરવાની, તાણ આમ રાડા જેવો થઈ જશે. પછી તમે ઘરે બોલાવીને કહો ને કે હમણાં શું કહેતો હતો, એટલે કે ચા હું બોલ્યો હું, ના ના બુડા એવું ના હોય, કે મને એવું નહીં કે, એ તો મને ગુસ્સો આવે ને એટલે હું બોલી જાઉં, બાકી મને તારા પ્રત્યે એવું નહીં, એવું કે બોલ. તો માણસ વાળીને પાછી એની જોડે જતોય નહીં, ચમ અહંકાર ચડી જાય, મને ચમ આવું બોલ્યો, મન ના બોલવો જોઈએ, મન બોલી જ ચમ જ્યો, એવું હોય ને અહંકાર. પણ જેને ખબર પડે ને એને અહંકાર આવે નહીં, એને સમજણ પડી જાય કે આ કોણ કરે છે અને કોણ કરાવડાવે છે. એટલે એવા હરેક મારા વાલા ભાઈ ભક્તોને ખૂબ જાજા રામ.